મોટી તકલીફ તો 21મી સદીની શું છે ખબર છે? બોલો, સાચું કહું? અને તમે અંતરદ્રષ્ટિ કરશો ને હું બોલું પછી તો તમને આ વાત 100% હૃદયપૂર્વક સાચી મનાશે. 21મી સદીમાં માણસ ચહેરા ઉપર સ્મિત રાખતા ભૂલી ગયો છે. 21મી સદીમાં માણસ ચહેરા ઉપર સ્મિત રાખ, yes, forgotten smile. You start your day with a smile, you live your day with a smile. જે જે વ્યક્તિને આપણે મળીએ આમ સ્માઇલથી તો મળવું જોઈએ ને. આ તો આપણે આપણા જ વિચારોમાં, આપણા જ કામમાં, આપણા જ ટેન્શનમાં, આપણી જ ઈચ્છાઓ પૂરી કરવાના વિચારમાં કોન્સ્ટન્ટ હોઈએ ને, એટલે આપણે ચહેરા ઉપર સ્મિત જ ના રહેતું હોય. જોજો, ગાંધીનગર અક્ષરધામમાં મલ્ટીમીડિયા શો હતો. પ્રોફેસર ફ્રિજ, જે દુનિયાના શ્રેષ્ઠ મલ્ટીમીડિયા પ્રેઝન્ટર હતા, એમણે આ શો બનાવેલો. એમણે રોનાલ્ડ રેગન અમેરિકાના પ્રેસિડેન્ટ માટે બનાવેલો, the Shah of Iran માટે બનાવેલો, પ્રેસિડેન્ટ ઝિયાઉલ હક પાકિસ્તાનના હતા એમની માટે પણ એમણે બનાવેલો, અને પ્રમુખ સ્વામી મહારાજ માટે પણ બનાવેલો. 14 સ્ક્રીન ઉપર એક સાથે ફિલ્મ ચાલે, જે 1992માં તે વખતે આ બહુ મોટી ટેકનોલોજી હતી. એમણે આ શો બનાવ્યો, એમાં પ્રમુખ સ્વામી મહારાજની દિનચર્યા દરમિયાનના બધા જ ફોટોગ્રાફ લીધા. 800 સ્લાઇડ્સ પાડી. સાહજિક બોલતા હોય, સાહજિક વોક કરતા હોય, કોકને મળતા હોય, પત્રલેખન કરતા હોય, મિટિંગમાં બેઠા હોય, ફોન ઉપર હોય. 800 સ્લાઇડ્સ પ્રમુખ સ્વામી મહારાજની નેચરલ પાડી. અને પાછા ઝેકોસ્લોવાકિયા ગયા અને પછી એ સિલેક્ટ કરવા બેઠા કે આમાંથી મારે 50 શ્રેષ્ઠ સ્લાઇડ્સ જોઈએ છે. અને એમની ટેવ પ્રમાણે એ કચરા પેટી લઈને બેસે, આમ સ્લાઇડ જોવે અને સહેજ ચહેરા ઉપર થાક, કંટાળો, ઉદ્વેગ કંઈ પણ જોવે ને એટલે તરત સ્લાઇડ કચરા પેટીમાં જ નાખી દેવાની. પ્રમુખ સ્વામી મહારાજની 800 સ્લાઇડ એમને જોઈ, નેચરલી પાડેલા ફોટોગ્રાફ્સ. 800 એ 800 સ્લાઇડમાંથી એક પણ સ્લાઇડ એ કચરા પેટીમાં નાખી ના શક્યા. The smile on the face, એક પણ ના નાખી શક્યા. એમને બહુ જ આશ્ચર્ય થયું કે હવે મારે જે ખાલી 50 લેવી છે કેવી રીતે લેવી? એમણે આવીને વાત કરી કે મેં Ronald Reagan president of America, President Ziaul Haq Pakistan, the Shah of Iran, આ બધાના પણ મેં મલ્ટીમીડિયા શોઝ બનાવ્યા છે. એ લોકોની ફોટોગ્રાફી કરું ને પછી હું આ સિલેક્શન કરવા બેસું ને એટલે મારે સારી 5 સ્લાઇડ નહોતી મળતી, એટલે ફરી વખત કહેવું પડે કે હું ફરી વખત ફોટોગ્રાફી માટે આવું છું, તમે ચહેરો જરા નિર્મળ રાખજો, હસતો રાખજો, ટેન્શન ચહેરા ઉપર ના દેખાય, વ્રિંકલ્સ ના દેખાય, જોજો. એ લોકોને પ્રયત્નપૂર્વક આ કરવું પડતું હતું. પ્રમુખ સ્વામી મહારાજને નેચરલ. અને ત્યાં એમના હૃદયમાં પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે સદભાવના થઈ. એમને મલ્ટીમીડિયા શો બનાવ્યો. એનો વિચાર પણ ઉમદા, આપણા શાસ્ત્રોમાં જે આત્મા પરમાત્માની વાત છે એ છે, અને પ્રમુખ સ્વામી મહારાજનું જીવન જોયું. Let me tell you one thing, આ મલ્ટીમીડિયા શો બનાવવાના પ્રોફેસર ફ્રિજ 90, 91, 92ની સાલમાં $2 મિલિયન ચાર્જ કરતા.
$2 million આ ફિલ્મ બનાવવાના કોઈ પણ મહાન વ્યક્તિ વિશે. પ્રમુખ સ્વામી મહારાજ વિશે એમને બનાવ્યા આ શો, એક પણ રૂપિયો ચાર્જ ના કર્યો. એમને તો ઝેકમાં ઉછરેલા, સામ્યવાદ દેશ, ભગવાન સંબંધી કોઈ વાત ક્યારે એ લોકો માને નહીં, ભક્તિ અને ધર્મ તો બહુ દૂરની વાત થઈ ગઈ, નાસ્તિક જ. પણ એમના અંતરમાં પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે સદભાવ થયો કે આ વ્યક્તિ એના ચહેરા ઉપર સતત આનંદ અને સ્મિત એટલા માટે છે કે એનું હૃદય હંમેશા સદવિચાર અને સદભાવનામાં રહેલું છે. આ થિંક ડિફરન્ટ. હૃદયને કાયમ સદભાવના અને સદવિચારમાં રાખવું ને એ થિંક ડિફરન્ટ. તમે રાખશો ને તમારે ધંધો ગોતવા નહીં જવો પડે, તમારે ક્લાયન્ટ ગોતવા નહીં જવા પડે. People will come to you, work will come to you, resources will come to you if you have a clean heart. તમારું હૃદય ચોખ્ખું હોય ને એમને એમ લોકોને તમારી સાથે ધંધો કરવાનું મન થશે. This is think different. હૃદયમાં થોડીક મલિનતા હશે, થોડું કપટ હશે ને તો એ પણ પેલાને ઇફેક્ટ કરશે કે આ માણસ ઉપર પૂર્ણ વિશ્વાસ ના રખાય. અને તમે ઘણા કોઈક વ્યક્તિને મળ્યા હશો, તમે પણ એવા બે પાંચને ઓળખતા હશો કે તમે એમ કહી શકો કે આ વ્યક્તિ અડધી રાત્રે મને એની પર વિશ્વાસ છે. એવા તમે પણ બે પાંચને ઓળખતા હશો બધા. એનું હૃદય ચોખ્ખું છે. જ્યારે ગુજરાત સમાચારના દેવેન્દ્રભાઈ પટેલે પ્રોફેસર ફીજનો ઇન્ટરવ્યુ લીધો 1992માં, ત્યારે એમણે પૂછ્યું કે તમે કેમ આ 2 મિલિયન ડોલરની ફી જતી કરી? ત્યારે એમણે આ કહ્યું. ત્યાં સુધી એમના જીવનમાં પરિવર્તન આવ્યું. એ ઝેકોસ્લોવાકિયા પાછા ગયા, એમને ઘરમાં મંદિર ઊભું કર્યું, ઇલેક્ટ્રોનિક મંદિર. રોજ સ્ક્રીન ઉપર જુદા જુદા મંદિરોના મૂર્તિઓના દર્શન થાય. પ્રમુખ સ્વામી મહારાજને ઝેકોસ્લોવાકિયા લઈ ગયા 1994ની સાલમાં યુરોપમાં, અને ત્યાં મોટી પ્રેસ કોન્ફરન્સ ભરી અને ત્યાં પ્રમુખ સ્વામી મહારાજની ઓળખાણ કરાવી. અને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે મારા દેશમાં બધા નાસ્તિક જ છે, કારણ કે અમારે સામ્યવાદના સંસ્કાર છે, ભગવાન અને દેવાલય હોય નહીં, પણ મારી ઈચ્છા છે કે તમે એક BAPSનું મંદિર અહીંયા ઝેકમાં પણ કરો, એટલે કે ઝેકોસ્લોવાકિયામાં કરો, અને તમારા બે પાદરીઓને અહીંયા રાખો, જેથી શુદ્ધ વિચાર, શુદ્ધ ભાવનાઓ અને એવા હૃદય સાથે મારા લોકો પણ હંમેશા ચહેરા ઉપર સ્મિત સાથે રહે ને એ મારે મારા દેશના નાગરિકોને જોવા છે. જો પ્રમુખ સ્વામી થિંક ડિફરન્ટ તો he became different and he made a difference. એને લોકોના જીવનમાં પણ એ પરિવર્તન લાવ્યા. આટલા નાસ્તિક, આવા મોટા વૈજ્ઞાનિક, આવા એક વિશ્વ પ્રસિદ્ધ વ્યક્તિ એ પ્રમુખ સ્વામી મહારાજના એક સંપર્કમાં આસ્તિક થઈ ગયા, શ્રદ્ધાળુ થઈ ગયા. કેમ? Think different, be different. તમે ખાલી પોતે જુદા ના થાઓ, તમે પરિસ્થિતિ પણ જુદી નિર્માણ કરી શકો. ખાલી પરિસ્થિતિ નહીં, સામેવાળી વ્યક્તિનું પણ આખું કલેવર જુદું બનાવી શકો. એટલી તાકાત એમાં રહેલી છે. It becomes a big difference.
તો કોઈ પણ વ્યક્તિને મળો ને ત્યારે પ્રેમથી મળવું, સ્મિતથી મળવું, એમાં ક્યાં કંઈ લઈ લેવાનું છે અને દઈ દેવાનું છે? એમાં કંઈ દઈ દેવાનું તો છે જ નહીં. પણ આખી જિંદગી આપણે વિચારશું સવારથી ઉઠીને, લઉં લઈ લઉં, લઉં લઈ લઉં. એકવાર ચોમાસામાં એક કાકા લપસી ગયા અને કાદવમાં પડ્યા, લાકડી પડી ગઈ બાજુમાં, મોટી ઉંમરના હતા, તે બિચારાથી બેઠા ના થવાય. તે બાજુમાંથી એક યુવાન પસાર થયો, એટલે યુવાને કીધું, કાકા હાથ આપો. કાકા હાથ જ ના આપે. થોડી વાર રહીને પછી થિંક ડિફરન્ટ, એને જુદો વિચાર આવ્યો કે આ કાકા લો મારો હાથ, તો તરત પકડી લીધો. ટેવ પડી ગઈ હતી ને સવારથી, લઉં લઉં લઈ લઉં, કાકા લો મારો હાથ. કાકા તરત, અલ્યા તું પડેલો છું, કાદવમાં છું, ઊભો કરવા માટે તારી હાથ સાથે હાથ લંબાવે છે. પણ પાછો ભાષામાં પેલું વાપરેલું કે લાવો તમારો હાથ, આપું તો કાંઈ જ નહીં, મારો હાથ ના આપું તને, અત્યારે ના આપું. પેલા થિંક ડિફરન્ટ કરવું પડ્યું, કાકા લો મારો હાથ, તો તરત પાછો હાથ ઊંચો કરી દીધો. આપું તો વાત જ ના આવે. હવે એવી રીતે આપણે સવારથી ને આખી જિંદગી 40 વર્ષ આ રીતે ધંધો કર્યો હોય, પછી તમે રિસોર્સિસ અટ્રેક્ટ ના કરી શકો. જે જે વ્યક્તિઓ પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા ને, એને પ્રમુખ સ્વામી મહારાજ માટે નિસ્વાર્થ ભાવનાથી સેવા કરી. ગાંધીનગરમાં અત્યારે લાઇટ એન્ડ સાઉન્ડ શો છે, તમે જોયો હશે. દિલ્હીમાં light sound water laser fire show છે, એ તમે જોયો હશે. દુનિયાની સૌથી મોટી સ્ટેપ વેલ અમે ક્રિએટ કરી, 5000 લોકો એક સાથે બેસીને આ શો જોઈ શકે સ્ટેપ વેલ્સ ઉપર. એ આખો જે શો ઊભો કર્યો, એ ફ્રેન્ચમેન એ પ્રમુખ સ્વામી મહારાજને પહેલી વખત મળ્યા. એ વ્યક્તિ એવી છે કે જ્યાં 1000થી કે 2000થી વધારે પાર્ટિસિપન્ટ્સ હોય ને એવા જ પ્રોગ્રામ હાથમાં લે. એ વ્યક્તિ એવી છે કે ફંક્શનના એક મહિના પહેલાં એનું ફાઇનલ માસ્ટર ગ્રેન્ડ રિહર્સલ પૂરું કરી નાખે. બેજિંગ ઓલિમ્પિક્સ 2008માંથી એની ઓપનિંગ અને ક્લોઝિંગ સેરેમની એને ડિઝાઇન કરેલી. 2000ની સાલમાં ટર્ન ઓફ the મિલેનિયમમાં બ્રિટિશ ગવર્મેન્ટને કંઈક વિશેષ કરવું હતું તો જે લંડન આઈ છે એ એમણે ડિઝાઇન કરેલી. તમે લંડન જાઓ તો લંડન આઈમાં બેસો ને તો ઉપર જાઓ એટલે આખું લંડન તમને શહેર દેખાય, એ એમણે ડિઝાઇન કરેલું. આવી મોટી વ્યક્તિ, અને એમણે આ પ્રોજેક્ટર બનાવેલું કે ઉછળતું પાણી અને પડતા પાણીને પડદા તરીકે વાપરીને એની ઉપર ફિલ્મ પ્રોજેક્ટ કરવી. અને એ રીતે ગાંધીનગર અને એટલે કે ગાંધીનગર અને દિલ્હીમાં એ છે, પડતા પાણી ઉપર ફિલ્મ પ્રોજેક્ટ થાય છે. Falling moving water is the screen. આ કેવો મોટો વિચાર કહેવાય, મોટું થિંક ડિફરન્ટ કહેવાય ને. એ પ્રમુખ સ્વામી મહારાજને સારંગપુર મળવા માટે આવ્યા.
પ્રમુખ Swami મહારાજ સાથે 22-25 મિનિટ વાર્તાલાપ થયો. પ્રમુખ Swami ગુજરાતી બોલે, પેલા ના સમજે, પેલા ફ્રેન્ચ અને ઇંગ્લિશ બોલે, પ્રમુખ સ્વામીને વચ્ચે દુભાષે એક સંત થોડું સમજાવે. ઊભા થતા થતા એમણે પ્રમુખ Swami મહારાજનો હાથ પકડ્યો. એમણે કહ્યું કે સ્વામીજી, મારો ચાર્જ તો બહુ જ મોટો છે, પણ તમારી આંખોમાં જે પવિત્રતા છે, તમારા હૃદયમાં જે શુદ્ધ ભાવના તમારી આંખોમાં છલકાય છે કે આ કાર્ય દ્વારા તમારે લોકોને એક સારી વાત આપવી છે, નિસ્વાર્થ ભાવે તમારે આપવી છે, એ તમારા હૃદયમાં દેખાય છે, એટલે તમે મને પણ તમારો એક સ્વયંસેવક ગણી લેજો, મારે એક પણ રૂપિયો ચાર્જ નથી કરવો. પ્રમુખ Swami ડિફરન્ટ થઈ ગયા. કેમ? એમના વિચારો આવા હતા એટલે. કરોડો નહીં, અબજો અબજો રૂપિયાની ફી એમણે જતી કરી દીધી. પ્રમુખ Swami મહારાજને ખાલી એકવાર મળીને. આવા તો સેંકડો અનુભવો અમને થયા છે, કારણ કે આવી જીવન ભાવનાથી, આવા પવિત્ર વિચારોથી કોઈ પણ વ્યક્તિ રહેતી હોય તો એની કક્ષા કંઈક જુદી જ થઈ જાય. એટલે હંમેશા if you think different, if you express yourself in a different way, you become different. ખાલી તમે જુદા બનો એવું નહીં, પરિસ્થિતિ પણ જુદી અને ઊંચી બને, સામેવાળી વ્યક્તિના હૃદયમાં પણ આવા સ્પંદનો ઊભા થાય. એટલે હંમેશા આવા વિચારોથી, આવી ભાવનાઓથી આપણે રહેવું, તો એનાથી આપણને આનંદ, આપણી પ્રગતિ, અન્યને પણ આનંદ અને અન્યની પણ પ્રગતિ.